નમસ્કાર દોસ્તો, અમારી યુટ્યુબ ચેનલ pashupalan HELPERમાં આપનું સ્વાગત છે. આજના video ની અંદર હું તમારા માટે સારામાં સારી એવી ભાવનગર જિલ્લાની ચાર ગીર ગાયો વેચવા માટે લાવ્યો છું. તો video છેલ્લે સુધી જોજો, video ની અંદર ટોટલ માહિતી મળી રહેશે, માલિકના નંબર પણ video ની અંદર મળી રહેશે. ચાલો મિત્રો, આજનો video શરૂ કરીએ. તે પહેલા જે કોઈ પશુપાલક અમારી યુટ્યુબ ચેનલ pashupalan HELPERમાં નવા હોય અને આવા કોઈ પણ ગાય ભેંસ બે વેચના નવા નવા video દરરોજ જોવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અને આ ગાય ભેંસ બે વેચમાં તમારા કોઈ પશુપાલક મિત્રને ગાય ખરીદવી હોય તો તેને video જરૂરથી શેર કરજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તમે સ્ક્રીન ઉપર પહેલા નંબરની કુંડી ઓળખી જોઈ રહ્યા છો. આ ગાયની વાત કરીએ તો હાલમાં બીજું વેતર ગાભણ છે. આગલા વેતરમાં દૂધ કેપેસિટી આખા દિવસની ચૌદ લીટરની છે અને આ ગાયને વિયાવાની દસ થી પંદર દિવસની વાર છે. આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જે કોઈ પશુપાલક મિત્રને શોખ માટે અથવા તો દૂધ ખાવા માટે ઓરિજિનલ ગીર ગાય લેવી હોય તો આ ગાય તમે ખરીદી શકો છો. આ ગાયની કિંમત સિત્તેર હજાર રૂપિયા રાખી છે. ત્યારબાદ તમે ગાયની કન્ડિશન જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, કાન કન્ડિશન બધી રીતે સારી છે, ફૂલ જવાબદારી વાળી છે. ત્યારબાદ બીજા નંબરની ગાય વાત કરીએ તો એકદમ લાલ કલરમાં સારામાં સારી એકદમ શાંત સ્વભાવની ગીર ગાય છે. આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે મળી રહેશે મિત્રો બધી જ ગાયો. ત્યારબાદ આ ગાયની વાત કરીએ તો આ ગાય પણ બીજું વેતર વિયાવાની છે, દસ થી પંદર દિવસની કાચી છે. આ ગાયને આગલા વેતરમાં દૂધ કેપેસિટી આખા દિવસની સોળ લીટર પ્લસની છે. તો જે કોઈ પશુપાલક મિત્રને આ ગાય પણ લેવી હોય તો આ ગાયની અંદાજિત કિંમત નેવું હજાર રૂપિયા રાખી છે. ત્યારબાદ આ ગાયની પણ ઊંચાઈ લંબાઈ જોઈ શકો છો, ફૂલ જવાબદારી વાળી ગાયો છે. ત્યારબાદ પહેલા નંબરની ઓળખી જોઈ રહ્યા છો, પહેલા વેતરમાં ગાભણ છે. ત્યારબાદ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એકદમ tranding કલર, બાવળા કલરની અંદર ઓળખી છે. ત્યારબાદ પહેલું વેતર ગાભણ છે, વિયાવાની દસ થી પંદર દિવસની કાચી છે, ફૂલ જવાબદારી વાળી. અને આ વડકીની જો દૂધની કેપેસિટીની વાત કરીએ તો આ વડકીની દૂધની કેપેસિટી સાત થી ચૌદ લીટરની છે. ત્યારબાદ સ્ક્રીન ઉપર ચોથા નંબરની ગીર ઓળખી જોઈ રહ્યા છો. આ ઓળખીની વાત કરીએ તો પ્યોર ભાવનગર લાઈનની એટલે કે મોહન બુલની ઓળખી છે, ફૂલ જવાબદારી વાળી, એકદમ શાંત સ્વભાવની. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી અને એકદમ શાંત સ્વભાવની ગાય છે. તો જે કોઈ પશુપાલક મિત્રને બ્રીડિંગ માટે ઓરિજિનલ ગીર ઓળખી લેવી હોય તો એના માટે આ ઓળખી એકદમ બેસ્ટ છે. જે કોઈ પશુપાલક મિત્રને શોખ માટે અથવા તો ગૌશાળા બનાવવા માટે સારામાં સારી ગીર ગાય લેવી હોય તો આ ગાય તમે ખરીદી શકો છો. લીલડા ખૂટથી બીજદાન કરાવેલ છે.
ફૂલ જવાબદારી વાળી ગાય છે. આ ગાયની અંદાજિત કિંમત એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા રાખવામાં આવી છે. ત્યારબાદ આ ચારમાંથી કોઈ પણ ગાય તમને ગમતી હોય તો ચારે ચાર ગાયો તમને તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. તો જે કોઈ પશુપાલક મિત્રને ખરીદવાની ઈચ્છા હોય તો સ્ક્રીન ઉપર નંબર ચાલી રહ્યો છે, તેના પર સંપર્ક કરી અમારી સાથે કોન્ટેક્ટ કરી શકો છો. આ ચારમાંથી કોઈ પણ ગાય વિશે વધુ માહિતી મેળવવા માટે અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, તેના પર કોન્ટેક્ટ કરી આ ગાયો વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ પશુપાલક મિત્રો, આવા નવા નવા ગાય ભેંસ બે વેચના video દરરોજ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ pashupalan હેલ્પરને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ગૌમાતા.